ઉનગામ શાલીમાર સોસાયટી પાછળ રેલવે ટ્રેકથી પશ્ચિમે આવેલી ઝાડી ઝાંખરીવાળી જગ્યાએથી 22 દિવસ પહેલા મૃત હાલતમાં મળેલા આધેડની હત્યા કરવામાં આવી હોવાનું બહાર આવ્યું હતું.
સુરતના સચિન જીઆઈડીસી પોલીસ ગત તારીખે 14/2/17ના રોજ ઉનગામ શાલીમાર સોસાયટી પાછળ રેલવે ટ્રેક પાસે 100 મીટર અંતરે ઝાડી ઝાંખરીવાળી જગ્યામાંથી 50 વર્ષીય રાજ મોહમ્મદ મંગરુ ચોરીદારની લાશ મળી આવી હતી. પોલીસે લાશનો કબજો લઈ અકસ્માત મોતની જાણવા જોગ નોંધી કરી હતી અને વધુ તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન મરનારને કોઈ અજાણ્યા ઈસમે અગમ્ય કારણસર માથામાં કોઈ સાધન વડે મારી તેને ગંભીર જીવલેણ ઈજા પહોંચાડી હત્યા કરી હોવાનું બહાર આવ્યું હતું. હત્યાના બનાવ અંગે મરનારના મોટા ભાઈ લાલ મોહમ્મદ સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી વધુ તપાસ શરૂ કરી છે. કેમેરામેન દિવ્યેશ પરમાર સાથે રાજેન્દ્ર બાગુ, News4India, Surat.